હલ મસ્તાના નહીં અટકે, પિંડ બ્રહ્માંડમાં જો તપાસી, ખરી વાતું દિલમાં ખટકે. સદગુરુ લક્ષ્મી સાહેબ એમ કહે છે કે પરમાત્મા વ્યાપક છે. પરમાત્મા કોઈ પાંચ ફૂટનો, સાત ફૂટનો, આઠ ફૂટનો, દસ ફૂટનો નથી. આવી વાત રવિરામે કરી. આભથી ઊંચા પવનથી ઝીણા, આદમ હે અપરંપારા, વધે ઘટે ને રહે બરાબર, કાયમ વસે કીર્તારા. આવો પરમાત્મા છે. કેવો છે? સસરાસરમાં જેને સદગુરુ મળી જા, હલ મસ્તાના નહીં અટકે, પિંડ બ્રહ્માંડમાં જોઈ લો તપાસી, ખરી વાતું દિલમાં ખટકે. રણુકારમાં જેણે રમતું માંડી, એ ગગન ગોળી ત્યાં ગડકે, વસન સરુતી વાજા વાગે, અલખ નિરંજન ન્યારટકે. વસન સ્વરૂપી વાજા વાગે, અલખ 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 નિરંજન ન્યાયટકે. સસરાસરમાં સદગુરુ મળી ગયા, એ હલ મસ્તાના નહીં અટકે, પિંડ બ્રહ્માંડમાં જોઈ લો તપાસી, ખરી વાતું દિલમાં ખટકે. આ લક્ષ્મી સાહેબ, આ આ લક્ષ્મી સાહેબ, આ આ લક્ષ્મી સાહેબ, આ અગમ નિગમમાં મારે ઉલાટા, હરિરસતા નહીં અટકે. અગમ નિગમમાં નિગમમાં એવા સ્વરૂપી જાય રે સભામાં, મેરા મનમાં જઈ મટકે. બંસીવાય બંસીવાય. દાડો જીવન એમ કહેવાય છે. અમારા દીપક બાપુ લોકો આપણા ભાઈ ગો એટલે અહીં આવે, ઈ ઘોઘાવદરના મહંત. પંદર બાય પંદરની ઝૂંપડી અને હાથમાં એક તારો લઈને અખિલ બ્રહ્માંડના નાથને જેણે હેઠો ઉતાર્યો એ કોઈ જેવી તેવી તાકાત નથી. જોરદાર તાલીઓથી દાદા જીવનને વધાવો. મેરે મંદિરિયા સપનામાં હુતા મને નીંદરમાં જગાય, બંસીવાય બંસીવાય. જય દાદા જીવણને, જય દાદા જીવણને, જય દાદા જીવણને, જય દાદા જીવણને. નુરત દોર પર સાલે નટવો, એ સુરતા મેલી નહીં સટકે. નુરત દોર પર સાધનાની ભૂમિકા કેવી હોય બાપા, એની વાત કરી છે. સાધના કેવી હોય, સુરતા કેવી લાગેલી હોવી જોઈએ શબ્દની અંદર. નટ એમ કહેવાય છે કે દોર ઉપર હાલતો હોય, હેઠે અનંત પ્રકારના વાજિંત્રો વાગતા હોય, ઢોલ વાગતો હોય, પખાજ વાગતો હોય, ગમે એટલા વાજિંત્ર વાગતા હોય, પણ એની સુરતા દોર ઉપર હોય. ત્યાંથી એની સુરતા છે ને એ સટકે નહીં. આ સાધનાની ભૂમિકા. એટલે કરવણ બાપા લક્ષ્મી સાહેબ હું નુરત દોર પર સાલે નટ, સુરતા મેલી નહીં સટકે.
ભજન કરે એને થાશે ભડાકા, ભજન કરે એને થાશે ભડાકા, વસન વિવેકી નહીં અટકે. ભજન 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 કરે એને થાહે ભડાકા, વસન વિવેકી નહીં અટકે. સસરા શર્મા સદગુરુ મળી ગયા, સદગુરુ મળી ગયા, એ અલમસ્તાના નહીં અટકે. સસરા શર્મા પિંડ બ્રહ્માંડમાં જોઈ તપાસી, ખરી વાતું દિલમાં ખટકે. આ લક્ષ્મી સાહેબ, આ લક્ષ્મી સાહેબ, આ લક્ષ્મી સાહેબ. સળંગ સુતર સદગુરુ જાણી લે, રાત દિવસ એને રટકે. સળંગ સુતર એક તાર, લખતા લંબા ઘણા, જેનો પડતા નો આવે પાર. અર્જુન અક્ષર એકમાં સમાઈ ગયો સબ સંસાર. સળંગ સૂતર સદગુરુ એક તાર, પિંડ એક શેડો પિંડની અંદર, એક શેડો બ્રહ્માંડની અંદર, વિશ્વનું જેનું એમ કહેવાય છે કે જે સર્જન કરનારો સદગુરુ. સદગુરુ કોઈ વ્યક્તિ નથી, સમગ્ર બ્રહ્માંડ જેની વડે છે એ સદગુરુ. સળંગ સુતર સદગુરુ જાણી લે, રાત દિવસ એને રટકે. લક્ષ્મી સાહેબ કર્મણ મળી ગયા, પવન સ્વરૂપી.
પ્રગટે. મારી હેલી પિસાન કરી ઉદદેશની એ ધરી લો સતને વચનમાં ધ્યાન. મારી હેલી રે પિસાન કરી લો ઉદેશની. હેલી નામ ઉર્મી. હેલો એટલે અવાજ થાય, હેલો એટલે સ્વાદ, સાદ થાય, અવાજ. હરજી ભાટીએ હેલો ગાયો તો, દલુ વાણિયાએ હેલો ગાયો તો, પણ હેલી સંતોએ ગાય. પેલા આપણે હેલી થતી ખબર હોય તો કેટલા દિવસની, આઠ આઠ દીની, દહ દહ દીની, પંદર પંદર દીની. પણ હેલી આની અંદરથી આનંદ હેલી ઉભરાણી મારા સંતો, આનંદ હેલી ઉભરાણી. ઈ હેલી કેવી? મારી હેલી રે કોણ રે જગાડે હેલી કોણ રે જગાડે પ્રેમ, મારી હેલી રે કોણ રે જગાડે હે પુરુષને, કોણ રે જગાડે મારી હેલી રે પિસાણ કરી ઉન દેશની રે.
મારી હેલી રે સુરતા જગાડે હેલી નામને રે. સુરતા જગાડે નામને, પણ સુરતા જાગી ગઈ હોય તો સુરતા વિના શબ્દ આંધળો કહા જઈ સમાય. દ્વાર ન સુજે શબ્દ કા તો દ્વાર દ્વાર ફીર ભટકા.